નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે વિજય અટિયા. તો દરેક ખેડૂત મિત્રોના આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જોવા જઈએ તો એક તલના પાકની મુલાકાતે આવ્યા છીએ. તો તલના પાકમાં ઘણા ખરા ખેડૂત મિત્રોના પ્રશ્નો આવે છે કે ભાઈ સફેદ માખી અને લીલી પોપટી જોવા મળે છે, બરાબર? આના માટે તમે બે રીતે નિયંત્રણ કરી શકો છો. એક તો તમે કેમિકલ દ્વારા અને એક બાયોલોજિકલ દ્વારા. જો કેમિકલ દ્વારા તમારે નિયંત્રણ કરવું હોય તો એસિટામાપ્રાઇડ છે અને થાયોમેથોક્ઝામ છે, આ બેનું કોમ્બિનેશન કરીને તમે આપી શકો. જો બાયોલોજિકલ દ્વારા તમારે નિયંત્રણ કરવું હોય તો વર્ટિસિલિયમ લેકાની કરીને પ્રોડક્ટ આવે છે, બરાબર? એક એકરે પાંચસો એમએલનો ડોઝ હોય છે, એ તમે આપી શકો. ખાસ કરીને આ જે બંને ચૂસિયા જીવાત છે, લીલી પોપટી, સફેદ માખી, એના એટેક જો વધારે પડતો થઈ જાય છે તો તેના હિસાબે શું છે કે પાનમાંથી જે રસ છે એ ચૂસી જાય છે, જેને હિસાબે કુકળનો પ્રશ્ન આપણે જોવા મળે છે અને પાક છે એની વૃદ્ધિમાં પણ ઘણો ખરો ફેરફાર જોવા મળે છે. ગ્રીનરી સારી એવી રહેતી નથી, એટલે કે એનો વિકાસ પણ રૂંધાઈ જાય છે. તો મારી નમ્ર વિનંતી છે ખેડૂત મિત્રોનો કે બાયોલોજિકલ નિયંત્રણ કરીને વર્ટિસિલિયમ લેકાની પ્રોડક્ટ મારો, જેથી કરીને તેનું તમે લાંબા ગાળા સાથે નિયંત્રણ કરી શકશો. આભાર.